બરડાડુંગર વિસ્તારમાં મેગા ડ્રાઈવનું આયોજન કરી દેશી દારૂની ત્રણ ભઠ્ઠીઓ શોધી કાઢતી પોરબંદર પોલીસ. બરડા ડુંગરમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે સૂચના કરેલ હોય, જે અનુસંધાને રાણાવાવ પોલીસ સ્ટેશન એલસીબી શાખા તથા પોરબંદરના પોલીસ સ્ટાફના માણસોને સાથે રાખી અલગ અલગ ટીમો બનાવી રાણાવાવ બરડાડુંગર વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓ શોધી કાઢવા રવાના થયેલ હોય, જે અનુસંધાને સંયુક્ત રીતે પેટ્રોલિંગ સર્ચ કરી બરડાડુંગર જંગલ વિસ્તારમાં રેઇડો કરી એલસીબી શાખા પોરબંદરના પોલીસ હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલને મળેલ બાતમી રાહે દેશી દારૂની ત્રણ ભઠ્ઠીઓ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી રાણાવાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરાવેલ છે. જેમાં હાજર નહીં મળેલ મજકૂર આરોપી મેરા જેસાભાઈ મોરી, ફુલઝરનેસ, તાલુકો રાણાવાવવાળાની ભઠ્ઠીમાંથી દેશી દારૂ લીટર તથા દેશી દારૂ બનાવવાનો આથો લીટર બારસો તથા ભઠ્ઠીના સાધનો મળી કુલ ચોત્રીસ હજારનો મુદ્દામાલ મળી આવેલ છે. આ ઉપરાંત રાજુ ભીમાભાઈ રબારી, હાલ રાણપણ ગામ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકાવાળા, મૂળ મૂળ રહેવાસી ફુલઝરનેસ, તાલુકો રાણાવાવવાળાની ભઠ્ઠીમાંથી દારૂ બનાવવાનો આથો આઠસો લીટર અને ભઠ્ઠીના સાધનો મળી ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. હાજર નહીં મળી આવેલ રામા બધાભાઈ કોડિયાતર, રહેવાસી વીજ ફાડિયાનેસ, તાલુકો રાણાવાવવાળાની ભઠ્ઠીમાંથી દારૂ બનાવવાનો આથો છસો લીટર અને ભઠ્ઠીના સાધનો મળી સત્તર હજાર આઠસોનો મુદ્દામાલ મળી આવેલ છે. આ કામગીરી પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, સુરજીત મહેડુ તથા N N Talaviya, police inspector Ranavav R K Kambariya, L C B શાખા પોરબંદર તથા વીડી વાઘેલા તથા હેડ કોન્સ્ટેબલ બીજે દાસા, સરમણ દેવાયતભાઈ તથા સંજય વાલાભાઈ, દેવેન્દ્રસિંહ રણજીતસિંહ, પોરબંદર એલસીબીના A S I B L Vinjuda, R A Dayatar, G S Makwana, U K Varu, Virendrasinh Dasharathsinh તથા દુલા લખમણભાઈ, અજય લખમણભાઈ, સલીમ બદરુદ્દીન તથા નટવર દુદાભાઈ તથા રાણાવાવ ફોરેસ્ટર વિભાગના ફોરેસ્ટ ગાર્ડ પરબત જાદવભાઈ દ્વારા કરવામાં આવેલ હતી.